Asaliya જેવા ઔષધીય પાકની ખેતીમાં આપણે નિષ્ણાંતના મતે કઈ બાબતનું ધ્યાન રાખવું તે અંગે જાણો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર વિશાખા ચૌધરી છે. આજે આપણે અસાળિયાની ખેતી વિશે વાત કરીશું. સામાન્ય રીતે અસાળિયો એક એવો પાક છે કે જેમાં ઓછા પિયતની જરૂર છે અને એમાં પોષક તત્વોની પણ ઓછી જરૂરિયાત હોય છે. તો એ ઉબડખાબડવાળી જમીનમાં કે જ્યાં પોષક તત્વોનું ઓછું પ્રમાણ છે અથવા તો પિયતની ઓછી વ્યવસ્થા છે, ત્યાં પણ એ સહેલાઈથી આપણે ઉગાડી શકીએ છીએ. પરંતુ જો આપણે એનું વધુ ઉત્પાદન લેવું હોય તો આપણે એવી જમીન પસંદ કરવી જેવી કે ગોરાડો, મધ્યમ કાળી અને સારી નિતારવાળી, કે જેમાંથી આપણે એનું સારું પ્રોડક્શન લઈ શકીએ છીએ. તો સામાન્ય રીતે અસારીઓ એ શિયાળુ ઋતુનો પાક છે. તો શરૂઆતની અવસ્થામાં એને સૂકું અને ઠંડુ વાતાવરણની જરૂરિયાત હોય છે, જ્યારે પાછળની એની પાકટ અવસ્થાએ એને ગરમ અને સૂકા વાતાવરણની જરૂર હોય છે, કે જેથી કરીને આપણે સારું અને ગુણવત્તાવાળું ઉત્પાદન લઈ શકીએ છીએ. સમયે જ્યારે એની જમીન તૈયાર કરવાની થાય ત્યારે ખાસ એ ધ્યાન રાખવું કે ઢેફાવાળી માટીમાં આપણે એની વાવણી કરવાની નથી. તો વાવણી સમયે આપણે હળ મારીને એને બે ખેડ કરવી, ત્યારબાદ કરબથી આપણે જમીનને સમતલ સપાટ કરવી અને ત્યાર પછી એનું વાવેતર કરવું, કે જેથી કરીને આપણને સારું એવું ઉત્પાદન મળે. જો ઢેફાવાળી માટીમાં આપણે એનું વાવેતર કરશું તો એના બીજ નાના હોવાથી એમાં સારો એવો ઉગાવો થશે નહીં અને આપણને સારું એવું ઉત્પાદન મળશે નહીં. તો આ વસ્તુની ખાસ ધ્યાન રાખવી. સામાન્ય રીતે જે અસારીઓ છે એ શિયાળુ ઋતુનો પાક છે, તો એનો વાવણી સમય આપણે પંદરમી ઓક્ટોબરથી લઈને નવેમ્બરના અંત સુધી આપણે એની વાવણી કરી શકીએ છીએ. જો આપણે એની વહેલી વાવણી કરવા જશું તો શરૂઆતની અવસ્થામાં ઓછી ઠંડી હશે તો પણ ઉગાવો બરાબર નહીં થશે, અને આપણે એનું જો મોડું વાવેતર કરશું તો જે પાછળની અવસ્થા છે એમાં રોગ જીવાતનો ઉપદ્રવ વધી શકે છે. એની ખાતર વ્યવસ્થાપનમાં અસારિયાના પાકને સાહીઠ કિલો નાઇટ્રોજન, ચાલીસ કિલો ફોસ્ફરસની જરૂરિયાત હોય છે. અને જ્યારે આપણે એની જમીન તૈયાર કરીએ ત્યારે પ્રતિ હેક્ટરે પાંચ ટન છાણિયા ખાતરને આપણે જમીનમાં ભેળવી દેવું, કે જેથી કરીને પાકની જે પણ પોષક તત્વોની જરૂરિયાત છે એ એને મળી રહે. એમાં ખાસ એ ધ્યાન રાખવું કે વધારે પડતો જો નાઇટ્રોજન હશે તો વધારે પડતા નાઇટ્રોજનના લીધે એની વાનસ્પતિક વૃદ્ધિ વધી જશે, અને વાનસ્પતિક વૃદ્ધિ એની વધશે તો એના એટલા ફૂલો ઓછા આવશે અને એટલું જ એનું જે પણ સિલિકા છે એ ઓછી આવશે. તો એ ખાસ ધ્યાન રાખવું. વાવણી અંતર આપણે બે હાર વચ્ચે ત્રીસ સેન્ટીમીટરનું રાખીશું અને એક હારની અંદર જે આપણા છોડ હોય એ વચ્ચે આપણે ત્રણથી ચાર આંગળ જેટલું અંતર રાખશું કે જેથી કરીને એને સારી એવી જગ્યા મળી રહે. વાવણી કરતાં એ ધ્યાન રાખવું કે અસાળિયાના બીજ એ કદમાં નાના હોય છે, તો વાવણીમાં સહેલાઈ રહે એ માટે આપણે એને ક્યાં તો છાણિયા ખાતરના સૂકા ભૂકા જોડે મિક્સ કરીને અથવા તો રેતી સાથે મિક્સ કરીને પછી એનું વાવેતર કરવું કે જેથી વાવેતર કરવામાં આપણને સહેલાઈ રહે.